જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલય ભરતીમાં એટલે કે શિક્ષક બનવું હોય તો કેવી રીતે એમને સારી એવી તક છે અને કયા વિદ્યાર્થીઓ આની અંદર લાભ લઈ શકશે, કેટલી શિક્ષકોને લેવાના છે આની અંદર. તો વાત કરીએ તો ચાર હજાર ત્રણસો ને ત્રેવીસ શિક્ષકો માટે મોટી તક, સારામાં સારી. હવે આપણે સંપૂર્ણ રીતે વાત કરીએ તો નવોદય જે ભરતી છે, વિદ્યાલયમાં ચાર હજાર ત્રણસો ને ત્રેવીસ શિક્ષકો પદો માટે મોટી તક, ઓનલાઈન અરજી જલ્દી શરૂ થશે. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય હેઠળ કાર્યરત નવોદય વિદ્યાલય સમિતિ એનવીએસ દેશભરના લાખો બાળકોને મફત અને ઉત્તમ શિક્ષણ આપે છે. હવે સંસ્થાએ ચાર હજાર ત્રણસો ને ત્રેવીસ શિક્ષક પદો ભરવાની જાહેરાત કરી છે. નવોદય વિદ્યાલય ભરતી માટેની ઓનલાઈન અરજી પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે. એનવીએસ ભરતી બે હજાર પચીસ. જો તમે સરકારી શિક્ષક બનવાનું સપનું જોઈ રહ્યા છો અને સ્થિર કારકિર્દી સાથે દેશના ભવિષ્યને ઘડવાની ઈચ્છા ધરાવો છો, તો આ તક તમારા માટે ખાસ છે. એનવીએસ ભરતી, જેમાં તમારે નવોદય વિદ્યાલય વિશે થોડું ઇતિહાસની વાત કરીએ તો સ્થાપના ઓગણીસો ને છ્યાસી, પ્રથમ શાળા ઓગણીસો ને પંચ્યાસીમાં અને નામકરણની વાત કરીએ તો ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના સન્માનમાં. હાલમાં દેશભરમાં સાતસો પ્લસ શાળાઓ. ઉદ્દેશ્ય ગ્રામીણ અને આર્થિક રીતે નબળા વર્ગના પ્રતિભાશાળી બાળકોને ઉત્તમ શિક્ષણ આપવું. હવે વાત કરીએ કે નવોદય વિદ્યાલયમાં કામ કરવાનો લાભ, તો ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થીઓને ભણવાની તક, પછી વિદ્યાર્થીઓ માટે શિક્ષણ, પુસ્તક, હોસ્ટેલ અને ભોજનનો સંપૂર્ણ ખર્ચ સરકાર ઉઠાવે છે. પદો દેશના વિવિધ રાજ્યોમાં એટલે કે વિવિધ સંસ્કૃતિ અને પરિસ્થિતિઓનો અનુભવ, સરકારી નોકરીની સ્થિરતા અને સુવિધાઓ. લાયકાતની વાત કરીએ કે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અરજી કરવા માટે ઉમેદવાર પાસે આવું હોવું જરૂરી છે. તો એની વાત કરીએ, આગળ વધીએ. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી અનુસ્નાતક ડિગ્રી હોવી જરૂરી છે. પછી બીઈ બીએડ ડિગ્રી ફરજિયાત હોવી જોઈએ. પછી ધોરણ નવથી બાર ભણવા માટે સી tet પાસ કરેલું હોવું જોઈએ. સંબંધિત વિષય મજબૂત જાણકારી અને કુશળતા હોવી જોઈએ.
પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો લિખિત પરીક્ષા, વિષય આધારિત અને શિક્ષણ ક્ષમતા સંબંધિત પ્રશ્નો, ઇન્ટરવ્યૂ, વિષયની સમજ અને શિક્ષણ કૌશલ્યનું મૂલ્યાંકન. એનવીએસ ભરતી બે હજાર પચીસ અરજી પ્રક્રિયાની વાત કરીએ તો સત્તાવાર જાહેરાત બહાર પાડ્યા પછી ઉમેદવારોએ એનવીએસની સત્તાવાર વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. સૂચનામાં પરીક્ષા પેટર્ન, અરજીની છેલ્લી તારીખ, જરૂરી દસ્તાવેજો, પરીક્ષા તારીખ જેવી સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો હવે આપણે જ્યારે પણ બહાર પડશે, એટલે કે હજી આની ઓનલાઈન અરજી શરૂ નથી થઈ, પણ જ્યારે પણ આની ઓનલાઈન અરજી શરૂ થશે તો આપણે જે આપણી ચેનલ છે Maladesai સાતસો નેવ્યાસી ચેનલ ઉપર, એની અંદર વીડિયો સ્વરૂપે તમને સમજાવીશું કે આની અંદર કેવી રીતે તમારે જે વેબસાઇટ છે એની અંદર અરજી કરવાની છે અને ફોર્મ કેવી રીતે ભરવાનું છે એની બધી જ માહિતી મળી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.